તસ્મિન્નતીત્ય મુનયઃ ષડસજ્જમાનઃ કક્ષા સમાના વયસાવત સપ્તમાયામ દેવાવચક્ષત ગૃહીત ગદૌ પરાર્ધ્ય કેયુરકુંડલકિરીટવિટંકવેશૌ. શબ્દ તસ્મિન તે વૈકુંઠમાં, અતીત થઈને, મુનયઃ ષટ છ, અસજ્જમા બહુ આકર્ષિત થયા વિના, કક્ષા દિવાલો, સમાન વયસૌ ઉંમરવાળા, અથ પછી, સપ્તમાયામ સાતમે દરવાજે, દેવૌ વૈકુંઠના બે દ્વારપાળો, અચક્ષત જોયા, ગૃહીત ધારણ કરી, ગદૌ ગદા, પરાર્ધ્ય બહુમૂલ્ય, કેયુર કડા, કુંડલ કુંડળ, કિરીટ મુગટ, પીટંક સુંદર, વેશવ વસ્ત્રો. અનુવાદ: વૈકુંઠપુરીના છ દ્વાર પસાર કર્યા પછી બધા સુશોભનો પ્રત્યે આશ્ચર્યચકિત થયા વગર તેમણે સાતમે દરવાજે બે સમાન વયના તેજસ્વી દેવો જોયા. તેમના હાથમાં ગદા હતી અને બહુ મૂલ્યવાન રત્નજડિત કડા, કુંડળ, મુગટ, વસ્ત્રો વગેરે તેમણે ધારણ કરેલા હતા. ભાવાર્થ: મહર્ષિઓ વૈકુંઠપુરીમાં ભગવાનને જોવા માટે એટલા ઉત્કંઠ હતા કે એક પછી એક એમ જે છ દરવાજામાંથી તેઓ પસાર થયા ત્યાંના દિવ્ય સુશોભનો જોવાની પણ તેમણે દરકાર કરી નહીં, પણ સાતમે દરવાજે તેમણે સમાન વયના બે દ્વારપાળ જોયા. દ્વારપાળો સમાન વયના હોવાનું મહત્વ એ છે કે વૈકુંઠમાં વૃદ્ધાવસ્થા નથી, તેથી કોણ કોનાથી વધારે ઉંમરલાયક છે તે સ્પષ્ટપણે જાણી શકાય નહીં. વૈકુંઠ લોકના નિવાસીઓ ભગવાન નારાયણની જેમ જ શંખ, ચક્ર, ગદા અને પદ્મ વડે ભૂષિત હોય છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવા સંપ્રાપ્ત યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરુમ તમ નતોસ્મિ. વંદેહમ શ્રી ગુરુ શ્રીપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ.
હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. વૈકુંઠમાં ચાર કુમારો જાય છે, એનું વર્ણન, વૈકુંઠનું વર્ણન આગળ આવી ગયું. આ ચાર કુમારો અત્યારે મેરેથોન ચાલે છે, એટલે મેરેથોનમાં બુક ડિસ્ટ્રીબ્યુશન કરતા ભક્તો સાથે હું કમ્પેરિઝન કરું છું. કઈ રીતે? ભક્તો બુક ડિસ્ટ્રીબ્યુશન કરવાવાળા ભક્તો જ્યારે પુસ્તક વિતરણ કરવા જાય છે ત્યારે કશું જ નથી જોતું, પોતાની અગવડ સગવડ નથી જોતું, વાતાવરણ નથી જોતો, કોઈના ઘર બંગલા બહુ સુંદર હોય તો એ નથી જોતો. બસ ખાલી એનો એક જ ધ્યેય છે, લોકો ભગવદ્ ગીતા લે, લોકો દિવ્ય પુસ્તકો લે. પોતાની અગવડ સગવડ, પ્રસાદ શું મળશે, ક્યાં છે, શું નહીં, નો ડાઉટ પ્રસાદની વ્યવસ્થા થાય થાય છે, પણ ભક્તના માટે મેઇન શું છે? પુસ્તક જવી જોઈએ બસ, કે જેનાથી લોકોનું કલ્યાણ થશે. અહીંયા પણ એ રીતે કઈ રીતે સરખામણી છે? વૈકુંઠના ચાર, વૈકુંઠમાં જ્યારે આ ચાર કુમારો પ્રવેશ મેળવીને આગળ વધે છે, તેમાં લખે છે કે એ મુનિઓ તસ્મિન નથી ત્યાં, તસ્મિન તેમાં વૈકુંઠમાં પસાર થાય છે મુને ષડસજ્જમાનાયા, છ દરવાજો પસાર કર્યા પણ શું છે? અસજ્જમાના, બહુ આકર્ષિત થયા વિના. મીન્સ વૈકુંઠપુરીના છ દ્વાર પસાર કર્યા પછી બધા સુશોભનો પ્રત્યે આશ્ચર્ય થયા, ચકિત થયા વગર તેમણે સાતમા દરવાજે બે સમાન વયના તેજસ્વી દેવો જોયા. મીન્સ એ વૈકુંઠનું આટલું અદ્ભુત સૌંદર્ય આપણે જોઈએ ને કે વિમાનો વૈકુંઠમાં, ગઈકાલનો શ્લોકમાં જોઈએ ને કે દિવ્ય આકાશમાં વૈકુંઠમાં ઉત્તમ ભક્તોના અત્યંત સુશોભિત વિમાનો વડે પ્રકાશિત હતું, પણ એમણે કશું આ બધું નહીં જોયું. કેમ? કારણ કે અહીંયા પ્રભુપાદ લખે છે ભાવાર્થમાં કે ત્યાંના દિવ્ય સુશોભનો જોવાની પણ તેમણે દરકાર કરીને આ એક પછી એક છ દરવાજા પસાર કર્યા પછી, હા, કેમ? કારણ કે તેઓ ભગવાનને, મહર્ષિઓ વૈકુંઠપુરીમાં ભગવાનને જોવા માટે એટલા ઉત્કંઠ હતા. એટલે ઉત્કંઠતા, ભગવાનને જોવાની ઉત્કંઠતા, આ મહત્વનો પોઈન્ટ છે.
અને એ ઉત્કંઠતા ભક્તોમાં ધીમે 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 ડેવલપ થાય છે. જેમ જેમ ભક્ત જપ કરે છે, સાધના કરે છે, સેવા કરે છે, ધીમે ધીમે ડેવલપ થાય છે. પણ પુસ્તક વિતરણથી, પુસ્તક વિતરણ કરવાથી એ બહુ તીવ્ર ગતિથી ડેવલપ થાય. મેં ક્યાંક વાંચેલું પ્રભુપાદના બુક્સ, પ્રભુપાદને કોઈ પ્રભુપાદ ડિસાઇપલ કે કોઈકની અન્ય બુક્સમાં વાંચેલું કે પ્રભુપાદના સમયે લોકો એટલા તન્મય થઈને બુક ડિસ્ટ્રીબ્યુશન કરતા હતા. બુક ડિસ્ટ્રીબ્યુશન, પ્રભુપાદ કે distribute my book, distribute my book, distribute my book, તો બધા તન્મય થઈને બુક ડિસ્ટ્રીબ્યુશન કરતા હતા. હા, અને વિશેષ કરીને મેરેથોનમાં, મેરેથોનમાં ભક્તને લાગે કે ઓ બહુ મોડું થઈ ગયું, બાર વાગી ગયા છે, હવે હું બંધ કરીને જાઉં, તો પણ મન નહીં થાય, છતાં પણ જેમ તેમ બંધ કરીને જાય છે. તો ત્યાં જોઈએ છે તો પોતે પહેલાં એકલા જ હતા, પહેલાં જ આવ્યા હતા. ત્યાર પછી બીજા ભક્તો બે વાગે આવે છે, કોઈ ત્રણ વાગે આવે છે. આ ઉત્કંઠતા. પણ ત્યાર પછી પ્રભુપાદના ગયા પછી આ ધીમે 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 ડાઉન થઈ ગયું, બુક ડિસ્ટ્રીબ્યુશન ડાઉન થઈ ગયું. અને એ ભક્ત લખે છે કે જે બુક ડિસ્ટ્રીબ્યુશન કરતા રહ્યા એ ભક્તિમાં ટકી રહ્યા છે. એટલે મૂળ પોઈન્ટ શું છે કે લોકોનું કલ્યાણ કરવાથી, બુક ડિસ્ટ્રીબ્યુશન કરવાથી આપણે ભક્તિમાં ટકી પણ રહીએ અને આપણી પ્રગતિ પણ થાય. અત્યારે આપણને અઘરું લાગે. આજે તમે જો આ ચાર કુમારો વૈકુંઠમાં ગયા તો એમને એમ તો નહીં ગયા હોય ને, એમણે કેટલી તપ સાધના, જ્ઞાની હતા, તપ સાધના કરી હોય તો જ જાય ને. સિદ્ધિ સિદ્ધિ છે ને, વૈકુંઠમાં જોઈ સિદ્ધિ છે. તો એ ક્યારે ગયા? બહુ વિશાળ તપ અને સુકૃતિના બળે ગયા, જઈ શક્યા. તો એવી જ રીતે આપણે થોડી વધારે નહીં, થોડી તપસ્યા કરવી જોઈએ પુસ્તક વિતરણ કરવા માટે, ગમે તે રીતે, અને દયાભાવથી કે યસ આ બહુ જરૂરી છે. કારણ કે ભજનાનંદી અને ગોષ્ઠ્યાનંદી, ભજનાનંદી નો સ્વભાવ ભગવાનની સેવા કરે પણ એનો સ્વભાવ પછી ઘણો આવી પ્રગતિ નહીં થાય એની. કારણ કે જપ કરવાનો, આપણે જપ કરીએ, ભજનાનંદી મીન્સ એક જગ્યા બેસીને જપ કરે, સાધના કરે, પણ એ જપ કરવામાં ટેસ્ટ નથી મળતો, એટલે ટેસ્ટ બીજે લેવા જાય, પતંતી અધઃ. નો ડાઉટ ભજનાનંદીને એવું નથી હોતું કે પતન થાય એનું, પણ એ જો સાવધાન નહીં રહે તો એનો પ્રોબ્લેમ થઈ શકે. જ્યારે પુસ્તક વિતરણમાં કેવું છે, માયાનો પ્રભાવ પણ પડે તો પણ પુસ્તક વિતરણની તીવ્રતાને કારણે એ પ્રભાવ ધીમે ધીમે દૂર થઈ જાય. આ મહત્વનો પોઈન્ટ છે અહીંયા.
અને બીજું વૈકુંઠનું, વૈકુંઠમાં અહીંયા એમણે સમાન વયના દ્વારપાળો જોયા. બીજો પોઈન્ટ તો પ્રભુપાદ કહે છે કે વૈકુંઠમાં, અહીંયા ભાવાર્થમાં સમજાય છે કે વૈકુંઠમાં વૃદ્ધાવસ્થા જ નથી, તેથી કોણ કોનાથી વધારે ઉંમરલાયક છે તે સ્પષ્ટપણે જાણી શકાય નહીં. અહીંયા આપણે જોઈએ કે આ મોટા છે, આ નાના છે, આ સમાન છે, પણ વૈકુંઠમાં એવું નથી. બધા સુંદર, અહીંયા લખી જ ને કે તેજસ્વી દેવો જોયા, બે સમાન તેજસ્વી, અને તેમના હાથમાં શું હતું? ગદા હતી અને બહુ મૂલ્યવાન રત્નજડિત કડા, કુંડળ, મુગટ, વસ્ત્રો વગેરે તેમણે ધારણ કરેલા હતા. કેટલો સુંદર હશે. એટલે પ્રભુપાદ લખે છે કે વૈકુંઠ લોકના નિવાસીઓ ભગવાન નારાયણની જેમ ગદા, શંખ, ચક્ર અને પદ્મ ધારણ કરે છે, વિભૂષિત હોય છે. એટલે ભગવાન પોતાના સમાન જ જીવાત્માને, જીવાત્મા એક તુચ્છ હોવા છતાં ભગવાન પોતાના સમાન એને ઐશ્વર્ય આપે છે, પોતાની સાથે રાખે છે. ચાર પ્રકારની મુક્તિ, સાષ્ટી, સારૂપ્ય, સાલોક્ય, ભગવાનની સાથે રહે, એક જ લોક, એ લોકમાં સાથે રહેવા, સામીપ્ય, ભગવાનની નજીક રહે. પણ બધી જ મુક્તિ દિવ્ય છે, એમાં કોઈ ભૌતિક ઈચ્છા કે ભૌતિક મનનો સવાલ નથી આવતો. જે શુદ્ધ થાય છે, મન બુદ્ધિ અહંકારથી શુદ્ધ સત્વમાં રહે છે, તે જ વૈકુંઠમાં પ્રવેશ કરી શકે. એટલે અહીંયા આગળ ઘણું બધું આપણને હજુ શીખવા મળશે, પણ કહેવાનું તાત્પર્ય વૈકુંઠ મીન્સ જ્યાં ચિંતાઓ નથી અને જ્યાં ભગવાનની સમાન ભક્તો રહે છે. છતાં પણ ભગવાન ભગવાન છે અને એમના ભક્તો ભક્તો છે, સેવક છે. એટલે આ ભાવના, સેવકની ભાવના કદી આપણે છોડવાની નથી. આપણને મળવાનું જ છે ભગવાન જેવું રૂપ અથવા ભગવાન સાથે રહેવું. કૃતપુણ્ય પુંજા, સુખદેવ ગોસ્વામી કહે છે કે આ જે ગોપ બાળકો છે તે ભગવાન પરમ સત્ય, પરમ બ્રહ્મ, હા, એની સાથે રમી રહ્યા છે. તેમનું કેટલું કૃતપુણ્ય પુંજા, કેટલું એમનું સુકૃતિ હશે, કેટલું પુણ્ય હશે, એના પ્રતાપે આજે ભગવાનને એક સામાન્ય બાળક સમજી એની સાથે રમી રહ્યા છે, પરમ બ્રહ્મ સાથે. હા, હું હમણાં ભાગવત ગીતામાં વિશ્વરૂપ દર્શન ચેપ્ટર વાંચું છું, તો વિશ્વરૂપ દર્શન અનંત મુખ, અનંત હાથ, અનંત ચરણ, હા, અને વિકરાળ કાળ બધાને ખાઈ રહ્યા છે. તો એવું રૂપ જ્યારે આપણને જોઈએ તો આપણને એમને પ્રેમ કરવાનું મન થાય નહીં? ઓ અહો ભાવ. ભક્તોને જો કે એવા રૂપના દર્શન નથી કરવા, પણ કહેવાનું તાત્પર્ય કે આ ગોપ બાળકો કે આ બધા દ્વારપાળો, સૌથી વિશેષ તો ગોપ બાળકો કે જે ભગવાન સાથે રમી રહ્યા છે, કૃત પુણ્ય પુંજ વૈકુંઠની ઉપર.
તો આ આપણું પ્રયોજન, સંબંધ અભિજન પ્રયોજન હોવું જોઈએ ભગવત પ્રેમ પ્રાપ્ત કરવાનું. અને એનાથી પણ ઉત્તમ છે કે લોકોને ભગવત પ્રેમ માટે લાવવા, કે જેથી એ લોકોનું કલ્યાણ થાય. એટલે આ ભક્તની ભાવના હોય છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા.